टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અન્ય ખબરો પર નજર કરીએ. સ્માર્ટ સિટી સુરતના વરાછાનું સ્પોર્ટ કોમ્પ્લેક્સ અને કતારગામમાં બાળકો માટે વર્ષ 2005માં બનાવાયેલી સ્કેટિંગ રિંગની દયનીય સ્થિતિ જુઓ. સ્કેટિંગ રિંગને અસામાજિક તત્વોએ દારૂ પીવાનો બાર બનાવી દીધો હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સાથે રિંગના સાધનોની ચોરી પણ થઈ ચૂકી છે. ત્યાં સુધી કે સુરત મહાનગરપાલિકાનું નિંદ્રાધીન તંત્ર ઊંઘમાંથી જાગીને જો સ્કેટિંગ રિંગની દરકાર નથી લેતું તો એ તસદી પણ નથી લેતું. કાર્યપાલક ઇજનેર કામિની દોશીએ સ્કેટિંગ રિંગની દરકાર લેવા તો ન જ ગયા, પણ ન્યૂઝ કેપિટલના સવાલોથી પણ દૂર ભાગતા જોવા મળ્યા. સુરતના તત્કાલીન મેયર સ્નેહલતાબેન ચૌહાણ દ્વારા વર્ષ 2005માં બાળકો રમતગમત ક્ષેત્રે આગળ વધે તે હેતુથી કતારગામમાં સ્કેટિંગ રિંગનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, પરંતુ સ્કેટિંગ રિંગની હાલત અત્યારે દયનીય થઈ ગઈ છે. સાથે જ સ્કેટિંગ રિંગના સાધનો પણ ચોરાઈ ગયા છે. એમાં પણ કોરોનાની મહામારી બાદ સ્કેટિંગ રિંગમાં બાળકો સ્કેટિંગ નથી કરી રહ્યા, પણ અસામાજિક તત્વોએ દારૂ પીવાનું સ્થાન બનાવી દીધું છે. એક તરફ વર્તમાન મેયર દક્ષેશ માવાણી સ્માર્ટ સિટીની વાતો કરે અને બીજી તરફ તેમના જ વોર્ડમાં લાખો રૂપિયાના ખર્ચે બનાવાયેલ સ્કેટિંગ રિંગની દયનીય હાલત તેમના નજરમાં નથી આવતી. સુરત મહાનગરપાલિકાના કુંભકર્ણ અધિકારીઓની બેદરકારીને કારણે હજુ સુધી આ સ્કેટિંગ રિંગ ધૂળ ખાઈ રહી છે અને સ્કેટિંગ રિંગથી માત્ર 5 મિનિટના અંતરે કતારગામ પોલીસ સ્ટેશન છે, પરંતુ અસામાજિક તત્વોની દારૂ પાર્ટી અહીંયા બંધ થતી નથી, જેથી આસપાસના સ્થાનિકો પણ ત્રાહિમામ પુકારી ગયા છે અને પોલીસના પેટ્રોલિંગની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે. સ્કેટિંગ રિંગ મુદ્દે ન્યૂઝ કેપિટલના સવાલોથી કાર્યપાલક ઇજનેર કામિની દોશી દૂર ભાગ્યા. અગાઉ જ્યારે આ મુદ્દે ન્યૂઝ કેપિટલે મનપા કમિશનર શાલિની અગ્રવાલને સવાલ કર્યો તો તેમણે પણ કાર્યપાલક ઇજનેર પાસેથી માહિતી મળશે કહીને લૂલો બચાવ કર્યો.
એક તરફ જે સ્પોર્ટ્સમાં બાળકોને આગળ લાવવાની વાત થાય છે, બીજી તરફ સુરતમાં સ્પોર્ટ એક્ટિવિટી કરાવવા માટેની જે જગ્યાઓ છે ખંડર બની રહી છે. વરાછાનો સ્પોર્ટ કોમ્પ્લેક્સ હોય કે કતારગામની સ્કેટિંગ રિંગ હોય, બંને છે ખંડર હાલતમાં જોવા મળી રહી છે. એક સ્કેટિંગ રિંગ આજે છે કતારગામની, તે આજે છે તે ઘણા સમયથી બંધ છે, એટલે કે કહી શકાય કે કોરોના મહામારીથી બંધ છે. તો આજે વરાછાનો સ્પોર્ટ કોમ્પ્લેક્સ છે છેલ્લા એક વર્ષથી બંધ છે. દિનેશભાઈ, શું કહેશું, આજે સ્પોર્ટ કોમ્પ્લેક્સ એક બંધ છે એક વર્ષથી, કોન્ટ્રાક્ટર ભાગી ગયા બાદ થઈ નથી, વિપક્ષ તરીકે આપ શું કહેશો?
ખરેખર વરાછા અને કતારગામની અંદર જેટલી પણ સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે આવા સ્પોર્ટ્સ સંકુલો જે બનાવવામાં આવ્યા છે, દરેક જગ્યાએ ખંડેર હાલતમાં છે. અને અત્યારે આપણે જે સ્થળ પર છીએ એ કતારગામ વિસ્તારનું સ્કેટિંગ માટેનું જે એક રિંગ બનાવવામાં આવી છે એની પરિસ્થિતિ અહીંયા શું છે એ આપણે જોઈ રહ્યા છીએ. અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. અહીંયા જે નશીલા પદાર્થો છે એનું પણ અંદર સેવન કરવામાં આવે છે. એ હાલતની અંદર બિસ્માર છે.
2005માં સ્નેહલતાબેન હતા ત્યારે આનું ચાલુ કરવામાં આવ્યું છે. તે પછી 2019 લગી ચાલુ રહ્યું છે, પણ કોરોના આવ્યા પછી એવું લાગે છે કે આ પણ એક કોરોનાગ્રસ્ત થઈ અને મૃત થયું હોય એવું જણાય છે, કારણ કે 2019થી અહીંયા કોઈ એક્ટિવિટી છે નહીં. અહીંયા જે સ્પોર્ટના સામાનો હતા એ પણ ચોરાઈ ગયા છે અને તમે આ બધું જોયું, હાવ ખંડર બની ગયું છે. અને એક બાજુ ગુજરાત ઓલિમ્પિકમાં યજમાન થાય એવું વાતું થાય છે અને અહીંયા જુઓ સુરત લેવલે તો આ જગ્યા અત્યારે તમે જોઈ શકો છો કે આ કેવી ખંડર પરિસ્થિતિમાં છે.
સ્પોર્ટની વાત કરીએ તો વારંવાર સરકાર દ્વારા ખેલ મહાકુંભના કરોડો રૂપિયાના ખર્ચે આયોજન કરવામાં આવે છે. રમશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, પણ આમાં કઈ રીતે ગુજરાત આગળ વધશે એ ખબર નથી પડતી. કારણ કે ફક્ત ને ફક્ત પાર્ટી ફંડ મેળવવા માટે આ સ્પોર્ટ સંકુલો બનાવવામાં આવી રહ્યા હોય એવું લાગે છે. કારણ કે એકવાર કરોડો રૂપિયાનો પ્રજાના પૈસા વાપરી અને સ્પોર્ટ સંકુલ બનાવી દેવામાં આવે છે. મંત્રીઓ અને પ્રધાનમંત્રી દ્વારા ઉદ્ઘાટન કરી મોટા મોટા તાઇફાઓ કરવામાં આવે છે અને કરોડોનો ખર્ચ થાય, એમાંથી પાર્ટી ફંડ મળી જાય, ત્યારબાદ એની સુવિધા લોકોને મળે કે ન મળે એના વિશે કોઈ વિચારતું નથી. સ્થાનિક લેવલથી માંડીને ઉપલા લેવલ સુધી તમામ જગ્યાએ આ હાલત છે. કારણ કે અમે આજે અત્યારે આપણે જે સ્થળ ઉપર ઊભા છે, સ્કેટિંગ રિંગ આવેલી છે, એ 2019થી મૃતપ્રાય હાલતમાં છે. અમને ખબર પડી કાર્યપાલક ઇજનેર છે કતારગામ ઝોનના કામિનીબેન દોશી, એને વારંવાર ટેલિફોનિક સંપર્ક કરવાની કોશિશ કરી પણ કામિનીબેન દ્વારા એક પણ ફોન રિસીવ કરવામાં નથી આવતો. સ્કેટિંગો અસામાજિક તત્વો અહીંથી લઈ ગયા હોવાની જે ઘટના સામે આવી છે, તો એ ગૃહમંત્રી પણ હર્ષભાઈ સંઘવી જ છે. એટલે સ્પોર્ટના સાધનો અને ચોરી, એટલે પોલીસ ખાતું અને રમતગમત ખાતું બંને હર્ષભાઈ સંઘવી પાસે છે, તો બંને એનામાં આવે છે. તો એણે આના ઉપર કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ અને એક રમતગમત મંત્રી તરીકે પોતે ફરિયાદી બનવું જોઈએ કે ભાઈ મારા રમતગમત વિભાગમાંથી રમતગમતના સાધનો ચોરાણા છે, તો એણે પોતે એક ફરિયાદી બનીને એક દાખલો બેસાડવો જોઈએ, કડકમાં કડક લોકોને સજા થવી જોઈએ, જેથી કરી અને બીજી ફેરું કોઈ પણ જગ્યાએ સરકારી સાધનો કે રમતગમતના સાધનો કે XYZ કોઈ પણ જે લોક સુવિધાની વસ્તુઓ જે વારંવાર ચોરાવાની ઘટનાઓ સામે આવે છે, એ ઘટનાઓ બનતી અટકે અને એક દાખલો એને બેસાડવો જોઈએ.
ચોક્કસથી હતા કોંગ્રેસના પ્રતિનિધિઓ કે તેમને સ્પષ્ટપણે જણાવ્યું કે જે પ્રકારે સ્કેટિંગ રિંગની અંદર જે દુર્દશા છે, સ્પોર્ટ કોમ્પ્લેક્સની દુર્દશા છે, આ દુર્દશા તાત્કાલિક અસરથી હટવી જોઈએ અને આ ફરીથી બાળકો માટે આ સ્કેટિંગ રિંગ છે કાર્યરત થવી જોઈએ અને જે સામગ્રી અહીંયાથી ચોરાઈ છે, અસામાજિક તત્વો લઈ ગયા છે, તે સામગ્રી લઈ જનારા સામે ફરિયાદ દાખલ કરવા સુધીની રજૂઆત છે તે કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. કેમેરા પર્સન કેસી વઘાસિયા સાથે Amit Rupapara, news capital, Surat. Surat મહાનગરપાલિકાને જાણે પોતાની પ્રોપર્ટીની જ કંઈ પડી ન હોય તેવા દ્રશ્ય સામે આવ્યા છે. મારી પાછળ તમે આજે જોઈ રહ્યા છો તે જંગલ નથી, પરંતુ 2005માં બનેલી સ્કેટિંગ રિંગ છે. લાખો રૂપિયા આ સ્કેટિંગ રિંગ પાછળ ખર્ચ કરવામાં આવ્યો, પરંતુ આજે કોરોના મહામારી બાદ આ સ્કેટિંગ રિંગની કોઈ પણ પ્રકારની જાળવણી તંત્રએ કરી નથી અને તેને જ લઈ આ સ્કેટિંગ રિંગ છે તે આ પ્રકારના જંગલમાં ફેરવાય હોય તેવું લાગી રહ્યું છે. 5-6 ફૂટ જેટલા આજે વૃક્ષો છે તે ઉગી ગયા હોય તેવું હાલ આ સ્કેટિંગ રિંગના દ્રશ્યો પરથી લાગી રહ્યું છે. બીજા હું તમને જે ચોંકાવનારા દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું કે કોરોના મહામારી સમયે જ્યાં સ્કેટિંગ રિંગ બંધ કરવામાં આવી હતી તે સમયે લાખો રૂપિયાના સ્કેટિંગનો મુદ્દામાલ છે તે અહીં અંદર છે રાખવામાં આવ્યો હતો, પરંતુ હવે આ જે મુદ્દામાલ છે તે લોકો દ્વારા ચોરી કરવામાં આવ્યો હોય તેવા પણ દ્રશ્ય છે સામે આવ્યા છે. મહત્વની વાત છે કે તમામ પેટીઓની અંદર સ્કેટિંગ હતા, પરંતુ હાલ તમામ પેટી છે તે વેર વિખેર જોવા મળી રહી છે અને ખાલી હાલતમાં અહીં દેખાઈ રહી છે. હું બીજી પેટીઓ બતાવવાનો પણ પ્રયાસ કરીશ કે અહીંયા પણ એક પેટી છે, તેની અંદર માત્ર આ જે સ્કેટિંગના વ્હીલ છે તેવું દેખાઈ રહ્યું છે. બીજી તરફ હાલ હજુ પણ અન્ય પેટીઓ છે, ચકાસવાનો પ્રયાસ કરીશું. ત્યારે આ પેટીની અંદર થોડા ઘણા સ્કેટિંગ છે તે જોવા મળી રહ્યા છે. બીજી તરફ આજે અન્ય જે પેટીઓ છે તેની અંદર પણ એકલ દોકલ સ્કેટિંગ છે તે જોવા મળી રહ્યા છે. મહત્વની વાત છે કે જે સારા સારા સારી ક્વોલિટીના જે સ્કેટિંગો હતા તે જે ચોરી થઈ ગયા હોવાનું પણ જે સામે આવ્યું છે અને તમામ જે મોટા ભાગની પેટીઓ છે તે હાલ ખાલી હાલતમાં જોવા મળી રહી છે. એટલે કે સુરત મહાનગરપાલિકાને હાલ પોતાના લાખો રૂપિયાની કંઈ પડી જ ન હોય, લાખો રૂપિયાના મુદ્દામાલની કે પછી લાખો રૂપિયાના ખર્ચે આ તૈયાર કરવામાં આવેલી સ્કેટિંગ રિંગની કંઈ પડી ન હોય તે પ્રકારના દ્રશ્ય છે તે અહીં સામે આવી રહ્યા છે. અને હાલ આજે ફરીથી જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો એ કોઈ જંગલ નથી, પરંતુ સુરત મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરવામાં આવેલી સ્કેટિંગ રિંગ છે કે જે 2005માં જે સુરત મહાનગરપાલિકાએ કતારગામ વિસ્તારમાં ખુલ્લી મૂકી હતી અને ત્યારબાદ કોરોના મહામારી સમયે કોરોનાનું જે સંક્રમણ ન થાય તે માટે આ સ્કેટિંગ રિંગ બંધ થઈ હતી, પરંતુ હાલ કોરોના મહામારી બાદ આ સ્કેટિંગ રિંગ છે જોવા જે ખુલ્લી નથી. બાળકો માટે હાલ આ રિંગ છે તે હાલ બંધ કરી દેવામાં આવી છે અને લોકોએ વખતો વખત માગણી કરી છે છતાં સ્કેટિંગ રિંગ ખુલ્લી નથી. મહત્વની વાત એ છે કે સુરતના મેયર દક્ષેશ માવાણી આ જ વોર્ડના છે અને તેમના જ વોર્ડની આ સ્કેટિંગ રિંગ છે. એક તરફ લાખોનો મુદ્દામાલ ચોરાઈ ગયો હોવાનું સામે આવી રહ્યું છે, બીજી તરફ આ સ્કેટિંગ રિંગની હાલત પણ દયનીય છે. ત્યારે એક તરફ વરાછાનું સ્પોર્ટ કોમ્પ્લેક્સ હોય તે પણ ઇજારદાર છે, કરોડોનો વેરો જે બાકી છે તે ભરતો નથી અને રાતોરાત છે પોતાનો સામાન લઈને ચાલ્યો ગયો હતો. અને હવે આ જ પ્રકારની દશા સ્કેટિંગ રિંગની જોવા મળી રહી છે. લાખો રૂપિયાના ખર્ચે આ સ્કેટિંગ રિંગ તૈયાર કરવામાં આવી, પરંતુ હાલ કોઈપણ પ્રકારની માવજત વગર જ આ સ્કેટિંગ રિંગ છે હાલ જર્જરિત થઈ રહી છે અને સ્કેટિંગનો જે લાખો રૂપિયાનો મુદ્દામાલ હતો તે અજાણ્યા ઈસમો લઈ ગયા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. કેમેરા પર્સન કેસી વઘા સાથે Amit Rupapara, news capital, Surat. સુરતના કતારગામ વિસ્તારમાં 2018થી સ્કેટિંગ રિંગ છે તે ખંડેર હાલતમાં પડેલી છે. હાલ આ સ્કેટિંગ રિંગની અંદરના સ્કેટિંગો છે તે પણ ચોરાઈ જવાની ઘટના સામે આવી છે. ત્યારે ન્યૂઝ કેપિટલની ટીમે મનપા કમિશનર આજે શાલિની અગ્રવાલ સાથે વાતચીત કરી હતી, ત્યારે તેમને આજે કતારગામ ઝોનના કાર્યપાલક ઇજનેર છે કામિની દોશી, તેમને મળવાનું જણાવ્યું હતું. પરંતુ હાલ ન્યૂઝ કેપિટલની ટીમ અહીંયા આવી છે. કામિની દોશી છે તે કોઈપણ મીડિયાને મળવા માગતા નથી તેવું તેમને હાલ જણાવ્યું છે. મહત્ત્વની વાત છે કે આ બાબતે અગાઉ જ્યારે ટેલિફોનિક વાતચીત થઈ હતી ત્યારે પણ ન્યૂઝ કેપિટલની ટીમને જે કાર્યપાલક ઇજનેર છે કામિની દોશી તેમને જણાવ્યું હતું કે આ બાબતે કોઈ પણ માહિતી છે તેમની પાસે નથી. મહત્ત્વની વાત છે કે આ કામિની દોશી કાર્યપાલક ઇજનેર જે કતારગામ ઝોનના છે તેમને જે અંડરમાં આજે સ્કેટિંગ રિંગ આવે છે, પરંતુ તેમને કોઈપણ પ્રકારની તકેદારી છે આ સ્કેટિંગ રિંગને લઈને લીધી નથી અને અંદરથી અસામાજિક તત્વો છે લાખો રૂપિયાના જે સ્કેટિંગ હતા તે પણ ચોરી ગયા હોવાની ઘટના છે સામે આવી છે. ત્યારે હાલ આ સીધા દ્રશ્ય છે કતારગામ ઝોનના કાર્યપાલક ઇજનેરની ઓફિસની જે બહારના, કે જ્યાં આજે કોઈપણ પ્રકારની તકેદારી છે લોકોના ખર્ચમાં તેઓ લેવા માગતા નથી. તેમના જે ઝોનમાં આવતી સ્કેટિંગ રિંગની અંદરથી લાખોના મુદ્દામાલની ચોરી થઈ છે, છતાં પણ સરકારી અધિકારીઓને લોકોના પૈસાનો પગાર લેવા સિવાય કંઈ કામ ન હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવે છે અને હાલ આ બાબતે તેઓ કંઈ પણ બોલવા ન માગતા હોય તેવા પણ દ્રશ્ય છે હાલ સામે આવી રહ્યા છે. ન્યૂઝ કેપિટલની ટીમ તેમને મળવા પહોંચી હતી, પરંતુ મળવાનો પણ તેમને ઇનકાર કર્યો છે. ત્યારે લોકોના ટેક્સના લાખો રૂપિયાના સ્કેટિંગ ચોરાઈ ગયા તેની પાછળ જવાબદાર કોણ તે સવાલો ઊભા થઈ રહ્યા છે. કેમેરા પર્સન કેસી વગા સાથે Amit Rupapara, news capital, Surat.
વાત માત્ર સ્કેટિંગ રિંગની નથી, સુરત મહાનગરપાલિકા દ્વારા કરોડોને ખર્ચે બનાવાયેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને પણ હાલત ખંડેર થઈ ગઈ છે. કરોડોના ખર્ચે મનપાએ જૂની બોમ્બે માર્કેટ નજીક સરદાર વલ્લભભાઈ પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું નિર્માણ કર્યું હતું, જેની હાલત ખરાબ છે.
સુરતના વરાછા વિસ્તારમાં આવેલો સ્પોર્ટ ક્લબ હાલ ધૂળ ખાઈ રહ્યો છે, કારણ કે એક વર્ષ પહેલાં આ સ્પોર્ટ ક્લબ જેને કોન્ટ્રાક્ટ પર આપવામાં આવ્યો હતો તે ઇજારદાર આજે સ્પોર્ટ ક્લબને તાળા મારી રાતોરાત ફરાર થઈ ગયો હતો અને 1 કરોડ કરતાં વધુની જે રકમ હતી વેરા પેટે તે તેને ભરી ન હતી અને ત્યારબાદ આજે પાણી અને જે ડ્રેનેજ કનેક્શન છે પાલિકાએ કાપી નાખતા ઇજારદાર છે સામાન ભરી રફુ ચક્કર થઈ ગયો હતો અને છેલ્લા એક વર્ષથી કે તેથી વધુ સમયથી આ સ્પોર્ટ ક્લબ છે તે કોઈપણ ઇજારદારને કોન્ટ્રાક્ટ પર આપવામાં આવ્યો નથી. મહત્ત્વની વાત એ છે કે હાલ આ સ્પોર્ટ ક્લબ છે જર્જરિત થઈ રહ્યો છે. સ્પોર્ટ ક્લબની જે સ્લેબની અંદરથી વૃક્ષો છે તે ઉગી રહ્યા છે. બીજી તરફ સ્વિમિંગ પુલના દ્રશ્ય હું બતાવવાનો પ્રયાસ કરીશ કે આજે પાણી ભરેલું છે તે ચોખ્ખું પાણી નથી, પરંતુ વરસાદનું પાણી છે અને તેમાં પણ લીલના થર છે જામી ગયા છે. એટલે કે સુરતના વરાછા વિસ્તારના લોકોને સ્પોર્ટ એક્ટિવિટી માટે હાલ કોઈપણ પ્રકારનું આજે એક જગ્યા છે તે નથી, તે પ્રકારના દ્રશ્યો હાલ સામે આવે છે. બીજી તરફ આ માવજતની વાત કરવામાં આવે તો જમીનની અંદરથી આ પ્રકારે જે વનસ્પતિ છે તે પણ ઉગી નીકળી છે. સ્પોર્ટ ક્લબની સાફ સફાઈ પર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. જે આજે પેવર બ્લોક છે ત્યાં પણ આજે લીલના થર છે તે જામી ગયા છે. ખૂબ મોટા પાયે આ પ્રકારે લીલ છે તે જામી ગઈ છે. બીજી તરફ જે પહેલો, બીજો અને ત્રીજા માળ પર જે અલગ અલગ એક્ટિવિટીઓ થતી હતી ત્યાં પણ ખંડેર હાલત હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. જોકે કોઈ વ્યક્તિ આ ખંડેર હાલત ન જોઈ જાય એટલા માટે આ સ્પોર્ટ ક્લબની અંદર જે પ્રવેશવાનો રસ્તો છે ત્યાં સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા તાળા લગાવી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત અંદર જે એટલે કે સ્પોર્ટ ક્લબની અંદર જે રૂમો છે તેનાથી જે પરિસ્થિતિથી કોઈ વાકેફ ન થાય એટલા માટે અહીં તમામ જે રૂમ છે તે તમામ રૂમના દરવાજા પર હાલ તાળા લગાવી દેવામાં આવ્યા છે, જેથી કરીને કોઈ વ્યક્તિ છે ત્યાં રૂમની અંદર પ્રવેશી ન શકે અને અંદર કઈ પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા ન મળે. બીજી તરફ ફરી એકવાર તમે દ્રશ્યો બતાવીશ કે તમામ જે સ્પોર્ટ ક્લબ આખો જે છે તે આ જ પ્રકારે જોવા મળી રહ્યું છે. એટલે કે જ્યાં હોય ત્યાં ધૂળ અને આ જે છે તે કરોળિયા દ્વારા ઝાડા કરવામાં આવ્યા છે. ખૂબ મોટા પાયે આ પ્રકારે ગેરરીતિ છે તે અહીં જોવા મળી રહી છે. એટલે કે રાખ રખાવનો પણ અભાવ છે તે જોવા મળી રહ્યો છે. આખો સ્પોર્ટ ક્લબ છે છેલ્લા 1.5 વર્ષ જેટલો સમય થયો અને ત્યારથી આ છે કોઈ પણ પ્રકારની માવજત થઈ ન હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે ફાયર સેફ્ટીની સિસ્ટમો પણ હાલ અહીંયા છે તે ધૂળ ખાઈ રહી હોવાનું છે તે સામે આવી રહ્યું છે. હાલ આ સીધા દ્રશ્ય છે કે આ જે વોશરૂમ પણ છે તેમાં પણ કોઈ પણ પ્રકારની સાફ સફાઈ છે તે કરવામાં આવતી નથી. એટલે કે પ્રજાના જે કરોડો રૂપિયાના ખર્ચે ટેક્સના પૈસાથી આ જે સ્પોર્ટ ક્લબ છે તે બનાવવામાં આવ્યો હતો, પરંતુ હાલ આ સ્પોર્ટ ક્લબ રાખ રખાવના અભાવે હાલ ધૂળ ખાઈ રહ્યો છે. તમામ ફાયર સેફ્ટી હોય કે પછી અન્ય વસ્તુઓ હોય, તમામ છે તે ધૂળ ખાઈ રહી હોવાના હાલ દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. વરાછાના લોકો બાળકોને સ્પોર્ટ એક્ટિવિટી કરવી છે, પરંતુ ત્યાં એક્ટિવિટી છે તે કરી શકતા નથી. તેનું મુખ્ય કારણ એ છે કે આ સ્પોર્ટ ક્લબ છે કોઈ ઇજારદારને આપવામાં આવતો નથી, કોઈ કોન્ટ્રાક્ટ છે તે છે માન્ય રાખવામાં આવતો નથી. અને એક કોન્ટ્રાક્ટર જે હતા જીમના કે જે 1 કરોડ કરતાં વધુનો આજે પાણી બિલ અને જે અન્ય જે મિલકત વેરો હતો તેને લઈને રફુ ચક્કર થઈ ગયા હતા. અને હાલ આ સરદાર પટેલ સ્પોર્ટ કોમ્પ્લેક્સ છે તે રાખ રખાવના અભાવે જર્જરિત પણ થઈ રહ્યો છે અને ધૂળ પણ ખાઈ રહ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે પાલિકાએ લોકોના કરોડો રૂપિયા આ સ્પોર્ટ કોમ્પ્લેક્સ પાછળ બગાડ્યા છે, ત્યારે હવે આ સ્પોર્ટ કોમ્પ્લેક્સને ફરી ધમધમતો કરાશે કે પછી આ સ્પોર્ટ કોમ્પ્લેક્સ વર્ષો સુધી આ જ પ્રકારે ધૂળ ખાશે અને બિલ્ડિંગ જર્જરિત થશે અને અંતે આ બિલ્ડિંગને જે ઉપયોગમાં ન હોય તેવી જાહેર કરીને તોડી પડાશે, તે જોવાનું રહ્યું. કેમેરા પર્સન કેસી વઘાસિયા સાથે Amit Rupapara, news capital, Surat.